Dantiwada તાલુકામાં બે બાળકોના ભેદી રોગથી મોત થતાં હાહાકાર. દાંતીવાડા તાલુકાના ધાનેરી અને ગોડ ગામે શનિવારે બે બાળકોના ભેદી બીમારીથી મોત થતાં સમગ્ર પંથકમાં ભયની લાગણી ફેલાઈ જવા પામી છે. જ્યારે ત્રીજા બાળકને સમયસર સારવાર મળતા તેનો બચાવ થયો હતો. ધાનેરી ગામના રિયાન આશાબેન ભાવેશભાઈ બેરા અને ગોડ ગામની વિશ્વા જગદીશભાઈ પટેલ નામના બે બાળકોને ભેદી બીમારી થઈ હતી, જેમણે જીવ ગુમાવ્યો છે. રિયાનના શરીર ઉપર ચાઠા પડી ગયા હતા અને બંને બાળકોના જન્મને હજુ એક વર્ષ થયું હતું. અલગ અલગ બે ગામોમાં વહાલસોયા બે બાળકોના મોત નિપજતા પરિવાર પર આભ તૂટી પડ્યું હતું. જોકે ત્રીજા એક બાળકની તબિયત લથડતા તેને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો અને સારવાર બાદ તે બાળક સ્વસ્થ થયું છે. ચોમાસાની શરૂઆતમાં જ આવી ઘટના બનતા આરોગ્ય વિભાગની કામગીરી સામે સવાલો ઊભા થયા છે. આ મામલે તાલુકા આરોગ્ય અધિકારીએ જણાવ્યું હતું કે તાલુકામાં કોઈ ભેદી રોગ થયાનું ધ્યાનમાં આવ્યું નથી અને સમગ્ર બનાવને લઈ તાલુકા આરોગ્ય ટીમે બંને ગામોમાં તપાસ હાથ ધરવામાં આવી છે.